નમસ્કાર દર્શક મિત્રો, KTV news Gujarati માં આપની સાથે છું હું જલ્પા. પાટણના રાધનપુરના સબ્દલપુરમાં gujarat સરકાર શ્રીના રિઝર્વ માપણીના ગોટાળાની ભૂલોના કારણે ગરીબ પરિવાર થયો બેઘર.
રાધનપુરના સબ્દલપુરા ધોરીડેરી ગામની ઘટના. gujarat સરકારશ્રીના રિઝર્વ માપણીના ગોટાળાની ભૂલના કારણે ગરીબ પરિવાર થયો બેઘર. માથાભારે બિલ્ડરની ધાક ધમકીઓથી એ ગરીબ વિધવા પરિવારને માર મારીને રજડતો બહાર કાઢ્યો ને પરિવાર થયો ઘરવિહોણો. પરંતુ ત્યારબાદ આ વિધવા ગરીબ પરિવારને રાધનપુર પોલીસના સહારે જોઈને આ બિલ્ડર બાબુભાઈ મીઠાભાઈ વિરોધમાં રજૂઆત કરી હતી, પરંતુ છતાં સ્થાનિક બીટના જમાદાર દિનેશભાઈ રોજિયાએ ગરીબ વિધવા બેનને ન્યાય આપવાના બદલે ઉપરથી માથાભારે બિલ્ડર બાબુભાઈ મીઠાભાઈને સાથ રહીને એક અબળા વિધવા બહેનને ઘર વિહોણા કરી મૂક્યા છે. પોલીસ પાસે કોઈ ગરીબ લાચાર વ્યક્તિ દ્વારા જમીનની રજૂઆત કરાય તો પોલીસ પણ રેવન્યુ કામમાં કંઈક ને કંઈક આંખ આડા કાન કરી રહી છે તેવું જાણવા મળી રહ્યું છે. પોલીસ આવી ગરીબ પરિવારની ઘટના જાણવા છતાં કેમ આવી રીતે પોલીસ પણ આંખ આડા કાન કરે છે? શું પોલીસને રેવન્યુ કામમાં સત્તા નથી? શું પોલીસ કેમ ચૂપચાપ છે? જો આવી જ રીતે પોલીસ અને અરજદારો પાસે વ્યવહાર ચાલતા રહેશે તો કેટલાક પરિવારને પોલીસના ભરોસે જીવ પણ ગુમાવવો પડશે. અરે એટલું જ નહીં, પણ આ બિલ્ડર બાબુભાઈ મીઠાભાઈ ઉપર અગાઉ પણ આ વિધવાના પતિને માથામાં ભાગે ઘાતક હથિયાર ઝીકીને માર મારી નાખવાની ફરિયાદ છે. આ બિલ્ડર બાબુભાઈ મીઠાભાઈ ઉપર અગાઉ પણ સરકારી જમીન દબાવણીની મામલતદાર સાહેબની નોટિસ પણ કાઢવામાં આવી છે, તો પણ આ બિલ્ડરને બે ફાર્મ ચલાવી રહ્યા છે. ગુંડારાજ મહાકૌભાંડી બાબુભાઈ મીઠાભાઈ બિલ્ડર દ્વારા આવી જ રીતે ગરીબ પરિવારોની જમીન પચાવવા માટે આ બિલ્ડર ભાડાતી સ્થાનિક લુખ્ખા તત્વો ગુંડા બોલાવીને અપાઈ રહી છે. ઘાતક હથિયારો બતાવીને જીવલેણ હુમલો કરાઈ અપાય છે ધમકીઓ. હાલ તો આ પરિવારને નથી તો રહેવા માટે ઘર કે નથી તો જમીન. હાલ તો આ પરિવાર રજડી રહ્યો છે અને હાલ જે આ પરિવારની સ્થિતિ જોઈને તેમના ઉપરથી આફ ફાટી હોય અને નીચેથી ધરતી ખસી ગઈ હોય તેવી સ્થિતિ જેવું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. આ ગરીબ વિધવા બહેનને અને તેના પરિવારના નાના બાળકોએ જણાવ્યું હતું કે જો અમને ન્યાય નહીં મળે તો અમે આપઘાત કરીને અમારો જીવ ટૂંકાવી લેશું, શું તેવી મીડિયા સમક્ષ ચીમકી આપી હતી. શું ત્યારે સરકાર આ વિધવા લાચાર બહેનની વારે અને અન્યાય અપાવે તેવી જમીન પરત અપાવશે?
તમારી સ્થિતિ શું છે ને શેના કારણથી આ ઘટના ઘટી?
અમારા સાહેબ મીઠા બાબુ મીઠાએ છેતર પડાવીને અમે જ્યાં પૂછવા કે ભાઈ તે આ ચેમ આ ખેતરમાં છે, તો કે મેં વેકાતો લઈ દો. અમે વેકાતો સાહેબ આપ્યો નથી એમને, અને અમોને મારી તગડીને કાઢી મેલ્યા. મારી ભાભીને નાના નાના બાળક છે અને રોજા સાહેબને બોલાવીને અમને મારે એમને પોલીસ સાહેબે અમને કાઢી મૂક્યા કે તમારો છે નહીં હોયથી જતા રહો.
રોજિયા સાહેબ કોણ છે?
રોજિયા સાહેબ પોલીસ
બરાબર. એમને શું કીધું?
કે તમે જતા રહો, તમારો નહીં.
નથી.
હા,
અને આ જે વાઘરી રે એ કોણ છે?
મીઠા બાબુ.
બરાબર. અને જે આ તમારા ભાઈની વહુને ઈ ક્યાં રહેતા હતા તમે?
એ અમે બહાર રહેતા સાહેબ.
બરાબર. અને આ ભાઈની વહુ
આ ખેતરમાં રહેતા
કે કેટલા સમયથી રહેતા હતા?
શેઠ દસ વર્ષોથી.
દસ વર્ષથી એમ ને?
હા, અગાઉ પહેલા રહેતા અમે.
અને એના અગાઉ? બરાબર. એ ભાઈને અ, તમારા ભાઈને કેટલા પરિવાર છે?
ત્યાં ત્રણ દીકરા અને એક દીકરી.
હાલ શેના માથે નભાવે છે?
હાલ આ હાથને મારે જ માથે.
મહેનત માથે એમ.
હા,
અને અમને કોણે કાઢી મૂક્યા?
અમને બાબુ મીઠા ને સાહેબે પોલીસે.
બરાબર. તો તમે અહીંયા સાપરું હતું તમારું પોતાનું?
હવે અમારું સાપરું હતું, જતા રહો ને તમને મારી નાખશો કે અમે.
બરાબર. હાલ તમે કોના આશરે અત્યારે તમારા ભાભીને બધા?
ભગવાનને આશરે છે ને આશરે કો.
હવે તમારે જો ન્યાય નહીં મળે તો તમારે શું?
અમે અહીંયા અમારી ન્યા નહીં આપે તો અમે અમારો આ પરિવાર બધો જ અહીંયા દવા પીને મરી જશે.
હમ. બરાબર. સરકારને આવા વિશે કાંઈ રજૂઆત કરેલી ખરી?
હા, કરવું જ પડે ને.
બરાબર. સરકારે કાંઈ સાંભળ્યું તમારું?
ના, અમારું કશું હોભળે એમનું હોભળે છે, અમારું નહીં હોભળતું.
બરાબર. આના સિવાય તમારો બીજું કાંઈ ખરો આશરો?
કશું આશરો નહીં અમારો એના ઉપર. બસ અમારો એટલો જ આશરો હતો. અમારે રોટી બધી મારા ઘર પડાવીને લઈ લીધી એમને.
તમારો ભાઈ કેટલા સમયથી ઓફ થઈ ગયેલા જે એમના કેટલો?
એને
હમ.
પાંચ વર્ષ થયા.
પાંચ વર્ષ થયા.
હા,
તો હાલ તો તમે પરિવારમાં કેટલા જણા?
અમે પરિવારમાં બે ત્રણ છોકરા, એક હું ને બે ભત્રીજા.
બરાબર.
હા,
શું નામ છે તમારું?
રાજીબેન મારું નામ. અમે.
શું તમારી પરિસ્થિતિ હતી?
આ જમીન અમારી છે, બરોબર. આ છોકરા નાના નાના હું ના પાડી અહીંયા તે મને બહાર કાઢી મૂકી. બાબુ આગરીને અરજણીઓ ભરવાડ.
કેટલા સમયથી તમે વાવતા હતા?
અમે તો ત્રીસ પચીસ વર્ષ અમારે ઠેઠથી છે. મારા હાહરુની હતા ને યાદ તે જ ના અમે વાવીએ.
તમારા પતિ યાદ છે?
ના, મારા પતિ મરી ગયો, પાંચ વર્ષ થઈ ગયા.
કેટલો તમારો પરિવાર છે?
મારે ત્રણ છોકરા હે ને એક છોડી.
હમ. બરાબર. હાલ તમે આ ગુજરાત છોકરાનું કઈ રીતે નભાવતા હતા?
આ મજૂરી કરી.
મજૂરી. એમ. અત્યારે હાલ તમે રહેતા હતા ક્યાં આના અગાઉ?
આ ખેતરમાં સાપરો વાળે.
તો એ ક્ષેત્રમાં અત્યારે હાલ શું છે પરિસ્થિતિ છે?
અહીંયાથી અમને મારી કૂટીને કાઢ્યા બાબુ વાઘરીને અરજણીએ ભરવાડે
બરાબર. એટલે શું કીધું?
કે જમીન અમારી હે, ને કરો બહાર. કે પોલીસને ફરિયાદ આપી આ રાધનપુરમાં, પોલીસે વાપરી નહીં અમારી ફરિયાદ. પોલીસને પૈસા ધોમી આલ્યા વાઘરી બાબુ, બાબુ મેઠા તબેલાવાળો અને અરજણીઓ ભરવાડ.
બરાબર. હાલ તમે રહેવાનું કોઈ?
રેવા જ નહીં હાલતા સાહેબ અમે.
બરાબર. હાલ તમે કોના આશરે પડ્યા?
હાલ માર માસીની એ રહું હોય સાપરો વાળે.
તમારા માસીને.
હા.
આના સિવાય કોઈ આશરો ખરો તમારો?
ના, કોઈ નહીં આશરો માર. દિયોર જેઠ નહીં, હાહુ હાહરો નહીં, ભાઈ એકે નહીં, માર મા હે એક. આશરો કોઈ નહીં માર.
શું નામ તમારું?
ચંપાબેન.
આ જે છોકરા રે એ તમારે શું થાય?
અમારે બુનના છોકરા, ભણિયાના છોકરા છે બધા.
બરાબર. આ લોકોને પછી ક- કઈ રીતે અહીંયા તમારી પાસે અત્યારે આવ્યા?
અત્યારે બચારા અહીંયા પેલા બાબુ વાઘરી નહીં, અહીંયા ખેતરમાં રહેતા હતા એ વર્ષોથી, બરાબર.
હા.
એટલે અહીંયાથી મારી ધૂળીને ગાઢ્યા, એટલે અહીં મારી આશરે રહે છે બચારા. રહો તમે તારા હમણાં અમારી કને અહીં રાશી એમ.
બરાબર. આ આ લોકોને એમના સિવાય કોઈ આશરો હતો?
ના,
બરાબર. તમે ક્યાં આગળ રહ્યો છો?
અમે અમે જ રહી.
કેટલા સમયથી રહ્યો છો?
વહેલના રહે, પાંચ છ વર્ષથી રહે.
તમે જે તમે જે આ સ્થિતિમાં રહ્યા છો, તમને સરકાર કંઈ આપેલું ખરું?
ના, કશું લાભ નહીં આલ્યો છે.
બરાબર. સંડાસ, બાથરૂમ, મકાન ઘરનું નથી આપેલું.
ના, કશું નહીં.
શું નામ છે તમારું?
મારું નામ બબીબેન.
કોની છોડી છો તું?
હું રોમાની.
બરાબર. અહીંયા આ કોના ઘર છે યાર?
મારા મારા મોમાનું હે.
તમે કેમ અહીંયા આવ્યા?
એ મને કાઢી મિલાઈ અહીં, તેમ અહીંયા રહેવા આયા.
કોણે કાઢી મેં કે?
બાબુ કાકે.
આવું કાકે. એટલે તમે અત્યારે પહેલાં રહેતા જ છો?
ખેતરમાં રહેતા અમે.
ખેતરમાં રહેતા એમ?
હા.
એટલે તમે ખેડીને તમે જાતે ખેડતા હતા ને અહીંયા રહેતા હતા?
હવે અમે રહેતા હતા, ખેડતા હતા અહીંયા ખેતર.
બરાબર. તો તમને કોણે કાઢી મેં ક્યાં અહીંયાથી?
બાબુ કાકે.
બાબુ કાકા શું કીધું?
કે તમે જતા રહો, કે અમારું ખેતર હે.
અમારું ખેતર એમ? ખેતર તમારું હતું કે એમનું હતું?
અમારું હતું ખેતર.
તો તમને કાઢી મૂક્યા?
હવે કાઢી મૂક્યા અમે.
બરાબર. તમે કેટલા ભાઈ બોન છો?
અમે એક બુન ને ત્રણ ભાઈ.
એક બોન ને ભાઈ એમ ને? અત્યારે અત્યાર સુધી કોણ તમને નપાડે છે?
અમાર અમાર ભાઈ ચંપા.
બરાબર. રામભાઈ અત્યારે જીવે છે?
ના, એ તો મરી જાય.
એવું એમ ને?
હમ.
બરાબર. હાલ તો તમે આ ખેતર ઉપર જ મજૂરી કરતા કે બીજે છે?
ખેતર ઉપર.
બરાબર. શું નામ છે તારું?
સોનલ.
રમેશ રાઠોડ સાથે KTV news Gujarati, Radhanpur, Patan.